વડોદરા શહેરમાં નવીન કલેકટર કચેરી ખાતે વિદેશ આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવામાં નિર્ણયને પરત ખેંચવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આરએસી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા આરએસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને કપાસની મુક્ત આયાતને છૂટ આપી છે. આપ સારી રીતે જાણો છો કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય અને ભારતના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે. ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચવા માટે આવવાની શરૂઆત થઈ જશે, જેથી આજે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોકભાઈ ઓઝાની આગેવાનીએ આરએસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજે ભારત દેશની અંદર જે ખેડૂત મહેનત કરી અને કપાસની ઉપજ પેદા કરે છે, તે ખરેખર ભારત દેશની અંદર જરૂરિયાત કરતાં 25% કપાસ વધારે જ પાકતું હોય છે અને તેના જ કારણે ખેડૂતોને તેનો પૂરતો ભાવ મળી શકતો નથી. આજે જે બહારથી આવતું કપાસ, જે અમેરિકાથી વિદેશથી આવતું કપાસ, તેની પર જે ડ્યુટી ભારત દેશમાં લેવામાં આવતી હતી, એ ડ્યુટી એવા સમયે બંધ કરી દેવામાં આવી કે જ્યારે કપાસ તૈયાર છે, ખેડૂતોએ કપાસ બજારમાં વેચવાનો છે, એવા સમય પર ડ્યુટી બંધ કરતાં લોકોનું ધ્યાન બહારના કપાસ ઉપર જાય અને જો અહીંના ઉદ્યોગપતિઓ બહારથી કપાસ ખરીદે તો ભારત દેશમાં જે કિસાનોએ પેદા કરેલું કપાસ છે તે તેમને પડી રહે અને જે તેમની સિઝન છે એ બગડે. આજે પડી રહેલ કપાસ મફતના ભાવે વેચવાનો વારો આવે તો સરકાર હર હંમેશ લોકો માટે, ખેડૂતો માટે જે વચનો આપે છે એ પૂરું ન કરતાં વિદેશોને ફાયદો થાય તેવા કાર્યો કરી રહી છે. આજે ખેડૂતો જેની પર પોતાનું ઘર, પોતાના સંતાનો, લગ્ન પ્રસંગ, આરોગ્ય, દરેક વસ્તુ એમનું નિર્ભર હોય, એમની રોજીરોટી છીનવાઈ જાય તેવા પ્રયત્નો છે સરકારના. સરકાર હંમેશા એવા કાર્યો કેમ કરે છે કે કિસાનોને આત્મહત્યા કરવા પર મજબૂર થવું પડે?
શું માગણી શું છે તમારી?
અમારી માગણી એ જ છે કે જે બહારથી કપાસ આવતો હતો તેની પર જે આયાત ટેક્સ લગાવવામાં આવતો હતો એને બમણો કરવામાં આવે કે લોકો બહારથી ન ખરીદી અને પોતાનો દેશનો કપાસ વાપરે.